આસોદર ગામની ડેલીમાં ચોપાટની કોર ઉપર બેઠા દરબાર ઓઢો ખુમાણ દાંતણ કરે છે. પ્રભાતમાં કરણ મહારાજનો પહોર ચાલે છે. બરાબર એ જ ટાણે પરગામથી કોઈ એક બાઈ પોતાની સાથે એક 15 વર્ષના કિશોરને આંગળીએ વળગાડી ડેલીમાં થઈને ગઢની અંદર આઈને ઓરડે ચાલી ગઈ. ભગા ડેર! ઓઢા ખુમાણે આ અજાણ્યા પગલાં ઉપરથી વહેમાઈને પોતાના ચાકરને કહ્યું, જાવ તપાસ કરો, કોણ મહેમાન આવ્યા છે? ભગો ડેર ઓઢા ખુમાણનો વફાદાર જોધો હતો. ઓરડે જાય ત્યાં તો નવા આવનાર બાળકને આઈ પોતાના ખોળામાં લઈને બેઠેલા છે. એને મોઢે ને માથે પંપાળી રહ્યા છે અને વડારણ આખી વિતક વાર્તા સંભળાવે છે કે માડી, આ દીકરા પાલીતાણાના દરબાર નોઘણજીના કુંવર થાય, એમનું નામ ઉન્નડજી. અટાણે એમના કાકા અલ્લુજી ગાદીએ ચડી બેઠા છે અને કુંવરને મારવાનો મનસૂબો કરે છે. આ બાતમી અમારા કાને પડી. મા બિચારા ફફડી હાલ્યા. દીકરો કોને જઈ સોંપવો? અલ્લુજીની ધાકના માયરા કોણ સાચવે અને પૈસાને લોભે દગોય કોણ ન રમે? આઈ એકાએક મારા માને આપા ઓઢો ખુમાણ સાંભળ્યા. એણે મને કહ્યું કે આપો મારા જીભના માનેલ ભાઈ બરોબર છે, એના ખોળામાં મારો ઉન્નડ આશરો પામશે. જા ઝટ આપાને સોંપી દે. વીરને કહેજે કે બોન ઓળખતી પાળખતી નથી તોય ભાઈ કહીને Bhanejna Rakhewala ભળાવે છે. વાત સાંભળીને ઓઢા ખુમાણના ઘરવાળા બાઈનું અંતર ભીનું થઈ ગયું. ઉન્નડજીને હૈયા સમો દાબી દીધો અને પાછું વડારણને પૂછ્યું, તઈ બાપ તમે એકલા કાં આવ્યા? માને કેમ ન લાવ્યા? અરે રે આઈ, મા તો અલ્લુજીની કેદમાં કહેવાય. જરાક જાણ થાય તો અલ્લુજી નીકળવા જ શેના આપે? હું તો અધરાતે આ દીકરાને લઈને છાની માની નીકળી આવી. તે રસ્તામાંય ધરતી અમને માકારો કરતી હતી. કેમ કેમ શું? રસ્તે રૂપાવટી ગામ આવ્યું. રૂપાવટીમાં કાકો ભગતસંગ રહે. ત્યાં કુંવર સાટું હજામ હોકો ભરવા ગયો. કાકાને ખબર પડી કે ઉન્નડજી ભાગી જાય છે. અલ્લુજી તો ઉગતો સૂરજ, એને પૂજવાનું કોણ ભૂલે? કાકાએ હોકામાં સોમલ ભેળવેલી તમાકુ ભરાવી. હજામ પીતો પીતો આવ્યો અને થોડી વારમાં તો માર્ગે ઢળી પડ્યો. ભગવાનના રખવાળા તે કુંવર બચી ગયા. માંડ અહીં તમારે ખોડે પહોંચ્યા છીએ. આઈ મારા માને માથે તો વળી હવે થવાની હોય તે ખરી. પગા ડેર, આઈએ કહ્યું, કુંવર ઉન્નડજીને ડેલીએ તેડી જાઓ અને કાઠીને કહેજો કે આંખ્યુંની ઓળખાણ વિનાની રજપૂતાણીએ વિશ્વાસે વીર પહલી માગેલ છે. સાચા ધરમભાઈને શોભે તેવું કરી દેખાડજો. દાંતણની ચીરોને ધરતી પર મેલીને મોઢું ધોઈ ઓઢા ખુમાણે ઉગતા સૂરજ સામા હાથ જોડ્યા અને સ્તુતિ કરી કે ભલા ઉગા ભાણ ભાણ તુહારા ભામણા, મરણ જીયણ લગ માણ રાખો કશ્યપ રાઉત.
તેમ કુંવરને આંગળીએ વળગાડીને ભગો ડેર ચોપાટમાં આવ્યા. ઓળખાણ આપી અને વડારણે કહેલી આખી વાત વર્ણવી. તેમ તો ઓઢા ખુમાણની છાતીમાં ગર્વભરી ભક્તિ ઉભરાઈ. એ બોલ્યા, આવ બાપ ઉનડ, આવ, તને પાલીતાણાની ગાદી ઉપર બેસાડું. એમ કહીને કુંવરને પોતાના ખોળામાં બેસાડ્યો. એ વખતે ત્યાં મહેમાન બનીને આવેલા એક ખુમાણના મોંમાંથી અટ્ટહાસ્ય નીકળી ગયું. ઉન્નડજી તો કૂદીને ઓઢા ખુમાણના ખોળામાં ચડી બેઠો. પણ ઓઢા ખુમાણની આંખ મહેમાન તરફ ફરી. એણે પૂછ્યું, કેમ મેરામભાઈ, તમારા હસવાનો મરમ શું છે? મરમ બીજો શું, તમારે કહીએ કાંઈ ત્યાં ખોળામાં પાલીતાણાની ગાદી આવી પડે છે? ઓઢા ખુમાણ, એ તો એમ બોલાય, પણ ભાયડા હોય તે વિચારીને બોલે. ઓઢો ખુમાણ જરી ઝાંખા પડ્યા. પછી કડવો ઘૂંટડો પીધો હોય તેમ બોલ્યા, ખરું છે મેરામભાઈ, લ્યો ત્યારે આ ખોળામાં જ ઉન્નડજીને બેસાડી રાખી પરબારા પાલીતાણાની ગાદી ઉપર ન બેસાડું ત્યાં સુધી આસોદરનું પાણી હરામ છે. એમ કહીને પડખે પડેલા લોટામાંથી અંજલી ભરીને નીચે ઢોળી. ચોપાટમાંથી ઊભા થઈ ગયા અને હુકમ કર્યો, લાવો મારી ઘોડી. ઘોડી પર બેસી અંગે હથિયાર ધરી ઓઢો ખુમાણ ચાલી નીકળ્યા. ખોળામાં કુંવર ઉન્નડજી બિરાજે. પોતાના 12 ગામની અંદર સંદેશા પહોંચ્યા કે 100 100 ઘોડેસવાર આવીને આજ રાતે મને 5 તોબરાને પાદર ભેગા થાય. એ પ્રમાણે 1200 શસ્ત્રધારી યોદ્ધાના ઘોડા આવીને 5 તોબરામાં હણહણી ઉઠ્યા. રાતને ત્રીજે પહોરે ચીબરી બોલી. એ ચીબરીની ભાષા પારખીને સાથેનો સુકનાવડી મેર બોલ્યો, આપા જો અત્યારે ઘોડા ઉપાડો તો સુકન કહે છે કે એક પણ જોધો, એક છોય ફાડ પણ ઈજા નહીં થાય, વિના જખમે પાલીતાણું લેવાશે. ફોજ ચડી ચૂકી. પો ફાટતા પાલીતાણાને પાદર પહોંચ્યા. દરવાજો ખુલ્યો કે તરત જ તમામ પાલીતાણાની અંદર પેસી ગયા અને ધીંગાણું આદર્યું. રાજના અમીરોએ, પ્રજાજનોએ અને સૈનિકોએ ઓઢા ખુમાણના ખોળામાં ઉનડજીને બેઠેલા દીઠા એટલે તમામ ખસી ગયા. તમામ સમજી ગયા કે આ યુદ્ધ સ્વાર્થનું નથી, પોતાના બાળ રાજાના હિતનું છે. કોઈએ સામા શસ્ત્ર ન ઉગામ્યા. ઓઢા ખુમાણે એને બહુ સમજાવ્યો કે કેસર, હું પાલીતાણાના ધણીની ખાતર આવ્યો છું, મારે પાલીતાણાનો દાણોય ન ખપે, તું ખસી જા. આપા ઓઢા ખુમાણ, આજ આ બુઢા દાંતની અંદર અલ્લુજીનું અન્ન ભર્યું છે. હું રજપૂત છું, એક ભવમાં બે ધણી નહીં કરું. કેસર ભાથીએ એવો જવાબ દઈને અવતાર દીપાવ્યો. ધીંગાણું જામ્યું. બંને બાજુ સુરવીરો હતા. કેસરના જોધા કપાવા લાગ્યા. ઓઢાના આદમીઓ પણ ઉડવા લાગ્યા.
સૌ જુદ્ધમાં તલ્લીન છે, કોઈનું ધ્યાન નથી. તેટલામાં માઢ માથેથી અલ્લુજી દેખાણો. હાથમાં પ્રચંડ સાંગ હતી. તે અલ્લુજીએ બરાબર ઓઢાની ઉપર તાકીને ફેંકી. પલવારમાં ઓઢો અને કુમાર ઉન્નડજી બંનેનો જીવ નીકળી જાત. પણ નિમક હલાલ ભગા ડેરે જોયું કે પોતાનો ધણી અને પાલીતાણાનો ધણી બેય ઉડશે. એણે પોતાનો ઘોડો મોઢા આગળ નાખ્યો. ઉપરથી પડતી સાંગ એની છાતી ચીરી જમીનમાં પેઠી. પોતાનો માલિક બચી ગયો. એ બધું પલમાં બન્યું. અલ્લુજી હથિયાર વિનાનો થઈ પડ્યો. ઓઢાએ ભાલાનો ઘા કર્યો. અલ્લુજીની ખોપરી ફાડીને ભાલું પાછું વળ્યું. એ જ દિવસે દરબાર ભરીને ઓઢા ખુમાણે કુંવર ઉન્નડજીને પાલીતાણાના તખ્ત ઉપર બેસાડ્યો અને બંદીજનોએ ઓઢા ખુમાણને બિરદાવ્યો કે ઘાટો ડે ઘડ્યો તુને લૂણ તણા, માટી આઈ એ માણા, એતી જ હુતી ઓઢિયા. કે હે લુણા ખુમાણના દીકરા ઓઢા ખુમાણ, તને જ્યારે પ્રભુરૂપી કુંભારે ઘડ્યો ત્યારે એની પાસે બસ એટલી જ તને બનાવવા પૂરતી જ માટી રહી હતી. તે પછી એણે શૂરવીરો સર્જ્યા જ નથી.